બોરડા દાઠા વચ્ચે આવેલ વાટલીયા હનુમાનજી મંદિર આશ્રમ ખાતે હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. તળાજાના બોરડા કોટડા રોડ પર વાટલિયા ગામ નજીક વર્ષો પુરાણા હનુમાનજી મંદિર આશ્રમ આવેલ છે. અહીં વર્ષો અગાઉ સંતો મહંતો દ્વારા ધૂની ધખાવી સતત ધાર્મિક કાર્યક્રમ, ભોજન, સંતસંગ થતા અનેક સંતોએ અહીં તપ કર્યાની પણ લોકવાયકા છે. મંદિર આશ્રમનું નામ અનેક વર્ષો અગાઉ ઋષિ મહારાજે વાટલીયા હનુમાન મંદિર રાખવામાં આવેલ. અહીં અનેક લોકવાયકા છે, અનેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીં સાધુ સંતો, અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ પણ હનુમાનજી મંદિરે માથા ટેકવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. વાટલિયા, દાઠા, બોરડા સહિત આસપાસ ગામડાઓના ભક્તો, સરપંચો, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહેલ. આજે મંદિરના મહંત પૂજારી કાળુ બાપુ અને વાટલિયા દાઠા ગામના અગ્રણીઓ દ્વારા હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ અને મહાપ્રસાદનું આયોજન કરેલ. અહીં હનુમાનજી મહારાજ મંદિર સહિત આશ્રમમાં આવેલ હનુમાન મહારાજ અને શ્રીરામ મંદિર સહિત મંદિરના જીર્ણોદ્ધાર ઉત્થાપન નિમિત્તે આજે હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. વાટલિયા હનુમાન મંદિર આશ્રમ ખાતે હનુમાનજી મહારાજ, શ્રીરામ મંદિર સહિત મંદિરો નવનિર્માણ પામશે. મંદિરના મહંત પૂજારીના જણાવેલ મુજબ ઉદાર હાથે ફાળો આપવા વિનંતી કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
બુધ બૃહસ્પતિ શનિ રાહુ કેતુ સમસત્યાદિ પર્જન્ય પ્રિયંતામ પુણ્યાનવાણા દેવ જના પુનંત મનસા ધિયા પુનંત વિશ્વા ભૂતાનિ જાતવેદ પુનિહિમા. ઓમ યથેમા વાચમ કલ્યાણી મા વદાનિ જનેભ્ય બ્રહ્મરાજનામ ક્ષુદ્રાતિ ગન્મ જ્યોતિ અમૃતા ભૂપ્રદશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ શાંતિ સ્વસ્તિ શ્રી ભવન.
સ્વસ્તિ નસ્તારક્ષો
નું વર્ણન કરવાનું બેન બાપા ચાંદલો કરી કાંડું શકરાદીનામ બૃહસ્પતિ તથા ત્વમ યજ્ઞેસ્મિન આચાર્યો ભૂ વત્સસ ગોત્રો જન્મે ને બેસાડી.
તાંચ સ્વસ્તિ બ્રવંતુ ન.
કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી સસ્યશાલિની દેશો નિર્ભયા. હવે દેવાસ ઈમાહે તયામિ નમસ્કરોમિ. અતઃ દેવ આવાહનમ. નહીં નહીં, ચાંદલા થઈ ગયા બેઠા. વૃતોસ્મિ. આ દાદાને પગે લાગી લ્યો. ભારદ્વાજ ગોત્રસ્ય હરિભાઈ શર્મણા મમ યજ્ઞે વૃતોસ્મિ. શુક્લ વાજીમાધ્યાંદિની યજુર્વેદશા. આ આભુદેવને ચાંદ. દેવતાઓ, તમે આ સ્થાનમાં પધારો. નાથનારાઓ, નાથનારાઓ. તે પૃષ્ઠે તથા તો સ્વાહા પ્રજ્ઞ સરસ્વતી સપ્તતે ગ્રત સંસ્થિતા નમઃ
નમસ્તસ્ય નમો.
નમો. ભૂર્ભુવસ્વ સ ગણેશ ગૌર્યાદ્ય તિલકમ કૃત્વા ગંધદ્વારાં દુરાધરોસો ગણેશ ગૌર્યાદ્યવતવામસુદ્ધારસહિતાત્મકુલંબિકાનાં દર્શયામિ. પાનાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, સમાનાય નમો નમઃ. પાણીની ચમચી ભરીને પાંચ ટીપા નીચે મૂકવાના, મધ્યે પાણી કમલે એને પગે લાગવાનું કે યા શ્રી સ્વયં સુકૃતિને છોડી દેવાનું. હાથમાં પુષ્પ ચોખા રાખીને તમારા સમસ્ત પરિવારના પિતૃદેવતાઓ સાથે શાંતિરામ બાપુ જે કાંઈ દિવંગત આત્માઓ છે, જેણે તપ કર્યા છે, જેણે અહીંયા સેવા કરી છે, ગણેના તૃપ્તિ દ્વારા યથાસંખ્યા ગાન ગાયત્રી જપેત તેણસી કર્માદિશ દેવતા પાણી છોડી દેવાનું.
પિતૃગણ
પ્રિયમાં અદ્ય દિને પૂર્ણ શ્રદ્ધા સહિત આત્મન વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે. ચોખા રાખીને આયુષ્ય મંત્રનો જપ જપીને યજમાનને આયુષ્ય આપવાનું. પરશુરામ ગાયત્રી બોલે તમારે બાપુ દસ વાર ભગવાન બોલીએ કુલદેવી મહા.
કી જય.
હાથમાં ચોખાથી મંડપને વધાવી લેવાનો. નંદિની નલિની મિત્રાઓમાં ચ પશુવર્ધિની આગ્નેય માતૃભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વકમ નમસ્કારાન.
સ્મ પરિપાલય દેવી વિશ્વમ
કુલંબિકાય નમઃ. ધ્યાનમ સમર્પમેવ શ્રી કૃષ્ણાય વયં નમઃ. ઓમ ભૂર્ભુવસ્વાન
કી જય.
ઓમ ભગવાન શ્રી દ્વારિકાધીશ નમઃ પાર્વતી પતયે.
દેશ કી જય. પતે
આપણ ઉપર બિરાજમાન જૈના મંત્ર પુરાણ શાસ્ત્ર વચુષે વ્યાકુળ યોગી ધ્યાન
વ્યાકુળા ઝંખના
રમણ બ્રાહ્મણેનો કર્માંતે જો હતા એમને બેસી જવાનું. શાંતિ ઇતિ ઓમ અગ્નેનાયા સુપથાન રાહોરાણ મેનો વ્યહ શાંતિર્વિશ્રવાઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ
આશીર્વાદ માગવાના. ઓમ પુનંતુ મા દેવ જના પુનંતુ મનસા ધિયા પુનંતુ વિશ્વ. ઓમ સત્રસ્ય રદ્ધિરસ્ય ગન્મ જ્યોતિ અમૃતા હોરત શિવસ્ય ધામમાં પાણીની ચમચી તો રાખવાની કામે. અર્ઘો અર્ઘ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ તે શિવને.
પ્રતિગૃહણામિ શક્યા હે દેવને વંદના.
જ્યારે ભગવાન શિવે જ્યોતિર્સ્વરૂપનું વર્ણન કરવાનું બેન મેં હસુદાદાને ચાંદલો કરી કાંડું શકરાદીનામ બૃહસ્પતિ તથા ત્વમ યજ્ઞેસ્મિન આચાર્યો ભુવસ ભવસુ વાજીમાધ્યાંદિની યજુર્વિનય વૃતોસ્મિ. આ દાદાને પગે લાગી લ્યો. ભારદ્વાજ ભૂતયામિ નમસ્કાર. નહીં નહીં, ચાંદલા થઈ ગયા બેઠા. હરિ ઓમ મહાઈ માહે વાહ મામ પ્રયા. આસાની વાટકીમાં ગૌમૂત્ર પંચમ કુંડાચાર્ય ભગવાનનો પાક પડેલો છે. ભગવાને આ ધરતીને પાવન કરી છે. સમયે સમયે સતયુગમાં, ત્રેતા, દ્વાપર, કલિયુગની અંદર ભગવાન કલ્કી સ્વરૂપે પધારવાના છે. તો એવા ભગવાનને પગે લાગી લઈએ. એમાં ગૌમૂત્ર નાખીને પંચ મનસા ધિયા પુનંતુ વિશ્વા ભૂતાનિ જાતવેદ પુનિઃ મત્સ્યકુર્મા વરાહં ચ નારસિંહં ચ વામનમ.
સર્વોપચારાર્થ ગંધાક્ષ પુષ્પાણી. વિરોધ કરનારાઓ, દુષ્ટ બુદ્ધિ વાળા, તમે અહીંથી જતા રહો. ભૂમો પર દેવતાઓ, તમે આ સ્થાનમાં ઉતાવળ રાખવાની દાદા. ઓમ બોલી છાંટવાનો. ઓમ અને વિષ્ણુ ગિરિયો વાજીમાધ્યાંદિની યજુર્વેદ શાખાધ્યાયીનામ હસુભાઈ શર્મા.
સૌ ભાવ ભક્તોને જય સિયા રામ.
જેટલી જેટલી મૂર્તિઓ છે ને બધા પર એ છાંટવાનું, કારણ કે આપણે
આજનું મંદિરનું જીર્ણોદ્ધાર માટે કર્યું છે.
ચામડાનો પટ્ટો પહેરેલો
હનુમાનજી બાપાનું મંદિર પાડી નવું બનાવવાનું છે, એમના માટે જીર્ણોદ્ધાર માટે આ મંદિર હવન કર્યો છે. સૌ ભાવ ભક્તોને જય સિયા રામ.
જેટલી જેટલી મૂર્તિઓ છે ને બધા પર એ છાંટવાનું, કારણ કે આપણે
આ વાટલીયા હનુમાનજી છે, આનંદ આશ્રમ છે.
સિદ્ધ્યર્થમ પંચગવ્યમ એક છોકરાને બોલાવો.
આ મંદિરનો જીર્ણોદ્ધાર માટે હવન કર્યો છે. આ મંદિર પાડી નવું બનાવવાનું છે.
બધા મંદિરમાં જેટલી મૂર્તિઓનો આપણે ઉપાસન કરવાનું છે બધા પર છાંટવાનું.
મારું નામ કાલિદાસ નિમાવત, અહીંનો પૂજારી છું.